જય શ્રી કૃષ્ણ મારી યુટ્યુબ ફેમિલી, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તમારા શબ્દોમાં શ્રદ્ધા, વિશ્વાસ અને સારા કર્મોની મહત્વતા ઝીલવાય છે. કુળદેવી પર શ્રદ્ધા રાખવી, સાચા મનથી પૂજા કરવી અને નિસ્વાર્થ ભાવથી ભક્તિ કરવી, આ બધું જ વ્યક્તિના જીવનમાં શાંત અને સમૃદ્ધિ લાવી શકે છે. જો વ્યક્તિ ખોટા માર્ગે જાય, ઈર્ષા, અદેખાઈ, પાપ કે દુશ્મનાવટી રાખે તો ભગવાન કે કુળદેવી પણ તેની મદદ કરી શકતા નથી. આ દુનિયામાં સુખ મેળવવું હોય ને તો ધર્મ અને સારા કર્મો જ મુખ્ય છે. તમારા વિચારોમાં એક સારા જીવન માટેના મંત્ર છે સત્ય, ન્યાય અને સેવા. જો મન પવિત્ર હોય, શ્રદ્ધા મજબૂત હોય અને બીજાનું ભલું કરવા ઈચ્છતા હો તો ચોક્કસ રીતે કુળદેવીના આશીર્વાદ પણ મળે છે. ઘરની કુળદેવી આપણું કામ કેમ નથી કરતી? મિત્રો, જે ઘરની માતા હોય, જે આપણા ઘરની કુળદેવીમાં હોય, એ આપણું કામ કેમ નથી કરતી? શું કામ એ કામ નથી કરતી? અને આપણે એવી કઈ ભૂલો કરીએ છીએ કે આપણા એવા કયા ગુના હશે જેથી આપણી કુળદેવી આપણા કામ નથી કરતી? એટલા માટે આપણે દુઃખી થઈએ, બીજા જોડે જોવાની જરૂર પડે. આપણે દુઃખી હોઈએ એટલે આપણને ઘરમાં દુઃખદ હોય, અશાંતિ હોય, બધી રીતે હેરાન પરેશાન થયેલા હોય અને ચારેય બાજુથી થાક, અને તમે કોઈની સલાહ સૂચન આપે કે ભાઈ ફલાણી જગ્યાએ જશો તો કામ થઈ જશે, એનાથી આ ભાઈ સારો છે, ત્યાં જશો તો કામ થઈ જશે. એટલે તમે એક જગ્યા ઉપર વિશ્વાસ ના હોય અને વારંવાર તમારું મન તમારું ભટક્યા જ કરે તો કોઈ જગ્યાએ કામ તમારું થતું નથી અને ઘરમાં દુઃખ ને દુઃખ રહે છે. અત્યારના માણસો એટલા બધા આંધળો થઈ ગયો છે કે પોતાના કુળદેવીને મઢના દીવા મૂકીને, પોતાની કુળદેવીને મૂકીને બીજા જોડે જાય છે, ત્યાં પણ એને સફળતા નથી મળતી. કારણ કે જેના ઘરની કુળદેવી પર જ વિશ્વાસ નથી એ બીજી જગ્યાએ વિશ્વાસ શું મૂકે? એટલે ઘરની માતા તમારું કામ કરતી નથી, કારણ કે તમારા વિશ્વાસ જ નથી. જે દેવી, જે કુળદેવી તમારા બાપ દાદાઓએ, પરદાદાઓએ, ઘરડા લોકોએ પૂજતા હતા એ જ તમારી કુળદેવીને તમે માની લ્યો અને જ્યાં સુધી તમારો છેલ્લામાં છેલ્લો લોહીનું ટીપું પણ ન વેડફાઈ જાય ત્યાં સુધી તમારે મરવા સુધી જો તૈયારી રાખો. એટલે વિશ્વાસ જો કુળદેવી પર તમે રાખો ને તો જ કુળદેવી કામ કરે. બાકી અત્યારે તમે અને મેં ઘણા બધા દાખલાઓ જોયા છે કે ઘરના જ અને ઘરના જ જે સભ્યો હોય, વ્યક્તિઓ હોય, માણસો હોય, કુટુંબમાં હોય, પરિવારમાં હોય, હવે માતાને ભણાવતા હોય, કુળદેવીને જણાવતા હોય કે આ ભાઈએ મારું ખરાબ કરી દીધું, આ ભાઈએ મારું બગાડ કર્યું.
બજવાડ કર્યો એટલે માતાને ભળાવે, એટલે બીજો ભાઈ સામેથી માતાને ભળાવે, એટલે માતાએ એકબીજાના કુળની મા તો એક જ હોય ને, પણ બંને જણા થઈને સામ સામા કુળદેવીને ભળાવે એટલે માતાજી એ ભાઈનું કામય ના કરે અને એ ભાઈનું કામ પણ ના કરે. માને તો બધા સરખા હોય, મા તો ભાવના ભૂખી છે. તમે 33 કે 56 દિવસ અગરબત્તી ધૂપ ચોખ્ખા ઘીના દીવો કરશો તોય કુળદેવી જાગશે નહીં, કારણ કે તમારો ભાવ જાગૃત હોવો જોઈએ, તમારી સાચી શ્રદ્ધા હોવી જોઈએ, તમારામાં મન પવિત્ર હોવું જોઈએ, નિસ્વાર્થ સેવા પૂજા હોય, સર્વ જગતના કલ્યાણ હેતુ માટેનો ભાવ હોય તો દેવી જાગૃત થાય અને તમારું કામ કરે. તમારા મનમાં ઈર્ષા, અદેખાઈ, પાપ, વેરઝેર બધું ભરેલું હોય તો દેવ કામ ન કરે. મિત્રો, મારું કહેવાનો ભાવ એટલો છે કે તમારામાં કંઈક ખામી હોય, તમારામાં કંઈક ભૂલ હોય, તમે કંઈક ગુનો કર્યો હોય, જાણે અજાણે પણ તમે કોઈકને નડ્યા હશો, કોઈકનું અણધાર્યું પાપ કર્યું હશે તો જ કુળદેવીમાં નારાજ હોય. કુળદેવીમાં જો ધારે ને તો તમને રાજા કરાવે અને રાજા બનાવી દેશે, વિદેશમાં ડંકા વગાડાવી દેશે. કુળદેવીને તમે જે માનો છો એ શક્તિ તમારા મનમાં, તમારા તનમાં, તમારા હૃદયમાં જો તમે કુળદેવીનું સ્મરણ કરો છો, સાચા ભાવથી ભજન કરો છો, એનું રટણ કરો છો નિસ્વાર્થ ભાવથી અને કંકાસ, કજિયા, ઝઘડા, કલેશ અને અપ્રાયા જેવી વસ્તુઓથી દૂર રહો. ઘરમાં એકબીજા સંપીને રહો અને ભાઈ ભાઈમાં પ્રેમ રાખો, કુટુંબ પરિવારમાં પ્રેમ રાખો. આપણા જે ઘરડાઓ, વડવાઓ જે માતાજી માટે જે ભક્ત હોય એના વચનમાં રહો, કુળદેવીના વચનમાં રહો. તો વચન એ છે કે તારે વચન એટલા શબ્દોને તમે ઓળખો છો, એમ માતાજી કુળદેવી એ શબ્દને ઓળખે છે, વેણને ઓળખે છે. એટલે કુળદેવીનું વેણ જો તમે પાળશો, તમારા વડવાઓનું જે વેણ તમે પાળશો, તમારે બીજે ક્યાંય ભટકવાની જરૂર પડશે નહીં. બીજું કે ક્યાંય જવાની જરૂર પડશે નહીં. તમે જાતે જ તમારા કુળદેવીને રીઝવો, તમારા કુળદેવીને પ્રસન્ન કરો અને તમારા કુળદેવીના નામથી ધર્મ કરો. કોઈ કુવાસીનું રક્ષણ કરો, જમાડો, ગાયોને ઘાસ આપો, કોઈ સાધુ સંતોને જમાડો, કુળદેવીના નામના ગરબા કરો, હવન કરો, એમના નામે પ્રસાદ કરો અને ભોજન પ્રસાદ કોઈ પબ્લિકને જમાડો. આવા બધા અન્નક્ષેત્ર થાય, અન્નનો વારો થાય એટલે કુળદેવીમાં જાગૃત થાય. પણ એ ભાવ નિસ્વાર્થ હોવો જોઈએ. એ ખરા પરસેવાની કમાણીના જે પૈસા હોય એનાથી તમે આ ધામધૂમ માતાજીનો પ્રસંગ કરજો, ગરબા વગાડજો, માતાજીની સેવા પૂજા કરજો. બાકી મનમાં જો ઈર્ષા દેખાય હશે વેર જ્યારે હશે ત્યાં ક્યારેય કુળદેવી કામ કરતી નથી. આપણામાં ખામીઓ હોય, કુટેવો હોય, વ્યસન હોય, ખોટી ખોટી ભ્રમણાઓ હોય તો કુળદેવી ક્યારેય કામ કરતી નથી. મિત્રો, એક મારા પરમ સ્નેહ મિત્રએ મને જણાવ્યું હતું કે એક ભાઈએ માં અંબાની માનતા રાખી કે ભાઈ, 11 દિવસમાં મારું કામ થઈ જાય તો માતાજીને હું તને પદયાત્રા કરીશ. ભાઈને 10 દિવસ થયા પણ કામ થયું નહીં. એટલે બીજા જ દિવસે મિત્ર એને કહ્યું કે ભાઈ, અંબે માની માનતા રાખી તો કામ થશે, પણ એક કામ કર, એક બીજી મારા જાણીતા એક બીજા ભાઈ છે ત્યાં માતાજીની માનતા રાખ, ત્યાં કામ થઈ જશે. એટલે એ ભાઈએ ત્યાંની માનતા રાખી 10 દિવસની, વળી પાછી પણ એવું એને પરિણામ 10 દિવસે કામ ન થયું. એટલે વળી કોઈ બીજા માણસ એટલે ભટકાઈ ગયો. તો એમણે એ ભાઈને તું ફલાણી માનતાનું તું બાધા રાખ, તું એનું કામ થઈ જશે. એટલે પેલા ભાઈએ તો ઘણી બધી જગ્યાએ ભટક્યો પણ કોઈ જગ્યાએ કામ થતું નહીં. કહેવાનો અર્થ એ છે કે તમે કોઈ પણ એક દેવી શક્તિ ઉપર તમે વિશ્વાસ રાખો ને તો જ કામ થાય છે. મિત્રો, મારો કહેવાનો મતલબ એટલો જ છે કે જો તમારા એટલો બધો વિશ્વાસ હોવો જોઈએ કુળદેવી ઉપર કે માં તમારી પરીક્ષા લેને દુઃખ આવે કે તમને ગમે એટલી મુસીબત આવે પણ એમાંથી પણ તમે પરીક્ષામાં જો પાસ થઈ જાઓ તો તમને સફળતા મળે અને ત્યારે જ તમારા કુળદેવી તમારું કામ કરે. કારણ કે અત્યારના સમયમાં માણસ એટલો સ્વાર્થી અને આંધળો બની ગયો છે કે બસ સુખ જ જોવે છે, દુઃખ તો જોતું જ નથી. પણ તમને મિત્રો કહી દઉં કે દુઃખ વગર સુખ ક્યારેય હોતું જ નથી. અને જો સુખ જોતું હોય ને તો ધર્મ રાખો અને સારું કર્મ રાખો, કોઈને નડશો નહીં, કોઈની ઈર્ષા, અદેખાઈ, નિંદા, પાપ કરશો નહીં, તો ક્યારેય જીવનમાં દુઃખી નહીં થાવ. કોઈ આગળ વધે તો એને સપોર્ટ કરો, કોઈની મદદ કરજો, કોઈને તમે આગળ વધવા માટે તમારા સારા વિચારો આપજો. પૈસા ટકે તમે તેને સપોર્ટ ના કરી શકો તો કંઈ નહીં, પણ એને પડખે ઊભા રહેજો, પડછાયો બની અને સપોર્ટ કરજો, આગળ લઈ જજો. તમારા સમાજમાં તમે આગળ જાઓ, તમારા સમાજનું પણ ભલું થાય, તમારા બાળકોનું ભલું થાય, તમારા વ્યવહાર વર્તન સારી રીતે રહે એ માટેની કોશિશ અને પ્રયત્ન કરતા રહેજો. બંને બાજુનું જગત કલ્યાણ માટે તમે આગળ રહો, ધર્મના માર્ગી રહો તો કુળદેવી તમારા નેજા આભલે અડાડશે એવી હું આશા રાખું છું. તો મિત્રો, જ્યાં સુધી આપણે સારા કામ કરતા નથી અને માતાજી ઉપર જો આપણો વિશ્વાસ ડગમગાઈ જાય તો માં આપણા કામ કરતી નથી. પણ જો આપણે માતાજીને જાગૃત કરવા હોય તો એના માટે આપણે પૂજા પાઠ ભક્તિથી વધારે છે કે કોઈને નડશો નહીં અને સદૈવ કોકના માટે ઊભા રહેવાની આપણે જરૂર પડે છે. તો મિત્રો, આપણે જો કોઈના કામમાં આપણે આગળ ચાલ્યા છીએ, કોઈના દુઃખમાં ભાગીદાર બન્યા છીએ, તો મિત્રો, આપણા કુળદેવી આપણું કામ જરૂર કરે છે. તો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.